નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. હજારો માનવ મહેરામણ સાથે ચાર કિલોમીટર લાંબી મા ઉમિયાની નગરયાત્રાની તડામાર તૈયારીઓ. અઢારસો ઓગણસિત્તેર વર્ષથી નિજ મંદિર ઊંઝામાં બિરાજમાન જગતજનની મા ઉમિયાની ભવ્યાતિ ભવ્ય નગરયાત્રા વૈશાખ સુદ પૂનમના દિવસે નીકળશે. સમગ્ર ઊંઝા નગર આ દિવસે મા ઉમિયાની ભક્તિના રંગે રંગાશે. તારીખ બાર પાંચ બે હજાર પચીસને સોમવારે સવારે આઠ પંદર કલાકે નગરયાત્રાને મહેસાણા કલેક્ટર એસ કે પ્રજાપતિ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવશે. સંસ્થાના પ્રમુખ બાબુભાઈ પટેલ અને અન્ય હોદ્દેદારશ્રીઓની ઉપસ્થિતિ રહેશે. ઊંઝા ઉમિયા માતાજી સંસ્થા દ્વારા નગરયાત્રાની પૂર્વ તૈયારીના ભાગરૂપે આયોજન કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ કમિટીઓની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. જગતજનની સમાજ કલ્યાણી રાજરાજેશ્વરી મા ઉમિયાની પ્રતિવર્ષ નીકળતી પરંપરાગત નગરયાત્રા ચાલુ સાલે વૈશાખ સુદ પૂનમ તારીખ બાર પાંચ બે હજાર પચીસના રોજ ભવ્યાતિ ભવ્ય રીતે નીકળશે, જેમાં ધાર્મિક ભાવના ધરાવતા ભક્ત મંડળો, મહિલા મંડળો તેમજ સમગ્ર ઉમિયા પરિવારના સંગઠનના ભાઈઓ તેમજ બહેનો, સંસ્થાના કારોબારી સભ્યો, દાતાઓ તેમજ રાજસ્થાન, મધ્યપ્રદેશ, મુંબઈ, ગુજરાત જેવા વિવિધ વિસ્તારોમાંથી પધારેલા મા ઉમિયાના ભક્તો નગરયાત્રામાં જોડાશે. મા ઉમિયા ભવ્ય સુશોભિત એવા દિવ્ય રથમાં બિરાજમાન થઈ ઊંઝા નગરના માઈ ભક્તોને દિવ્ય દર્શન આપવા શહેરના રાજમાર્ગો ઉપર પરિક્રમાએ નીકળશે. મા ઉમિયાની નગરયાત્રાના વધામણા કરવા અને માતાજીના દર્શન કરવા શેરી, મોહલ્લા, ચોક, સોસાયટીઓ, ગંજ બજાર, અન્ય બજારો અને રાજમાર્ગો ઉપર લીલા તોરણ બાંધી સાડીઓ બિછાવીને તેમજ ઠેર ઠેર માતાજીની આરતી અને પૂજન માઈ ભક્તો દ્વારા કરાશે. તમામ જ્ઞાતિ જાતિના સમાજો, વિવિધ સંસ્થાઓના હોદ્દેદારો સહિત આગેવાનો મા ઉમિયાને આવકારવા થનગની રહ્યા છે. સમાજો, સંસ્થાઓ, ગ્રુપો દ્વારા સ્વાગત બેનરો, કમાનો લગાવાશે. નગરયાત્રાના દિવસે સમગ્ર ઊંઝાવાસીઓ વેપાર ધંધા સ્વયંભૂ બંધ રાખીને મા ઉમિયાના ઉત્સવમાં ભક્તિભાવથી જોડાશે.
નગરયાત્રા આગામી વૈશાખ સુદ પૂનમ અને બાર પાંચ બે બે હજાર પચીસ સોમવારના દિવસે સવારે આઠ પંદર કલાકે અહીંયાથી આગમન નીકળશે.
અ, ખાસ કરી અત્યારે જે આ ન- નગરયાત્રા નીકળવાની છે એનું શું મહત્વ છે અને આ વખતે શું નવીનતા જોવા મળશે?
નગરયાત્રાનું મહત્વ, દિન પ્રતિદિન અહીં આવનાર યાત્રિકોની સંખ્યા ખૂબ વધી રહી છે અને માતા પ્રત્યેની આસ્થા લોકોની એ રીતે જ ઉમંગથી લોકો જોડી રહ્યા છે અને એના હિસાબે અહીં યાત્રિકોનો સતત ધસારો રહ્યા છે.
આ વખતે આકર્ષણનું કેન્દ્ર શું રહેશે?
આકર્ષણના કેન્દ્રમાં તો દર વખત અમારા જે વિવિધ ટેલબાઓને બધું હોય છે એ જ રીતે એમાં સુશોભિત કરી અને એમની સંખ્યામાં પણ વધારો થયો છે, એટલે આ રીતે લોકોને એમાં સંખ્યાનો એ વધારાથી ગમશે.
અ, કેટલી સંખ્યા જોડાય તેવું લાગી રહ્યું છે?
સંખ્યા હજારોની સંખ્યામાં દૂર દૂરથી લોકો આવતા હોય છે, એટલે ચોક્કસ આંકડાની રીતે આપણે વાત નથી કરતા, પરંતુ દૂર દૂરથી એટલે કચ્છ, કાઠિયાવાડ, રાજસ્થાન, મધ્યપ્રદેશથી પણ લોકો જોડાઈ અને હજારોની સંખ્યામાં લોકો આવતા હોય છે.
અ, કેટલા ટેબ્લો જોડાશે એવું કંઈ હાલમાં?
અંદાજે એકસો પોસઠ જેવું ટેલબાઓ જોડાશે.